હા, હેલો.
શું યાર, શું કરે છે તું?
કંઈ નહીં યાર, બસ એમ જ બેઠો છું. બોલ, શું છે?
કોલેજ પૂરી થયા પછી ઘરે આવીને જોયું તો જે થઈ રહ્યું હતું ને એ જોઈને ચોંકી ગઈ હું.
કેમ, ચોંકવામાં એવું શું થઈ ગયું?
મારા ઘરમાં એક સ્વામીજી આવ્યા છે યાર. હું હજી સુધી મોટી નથી થઈને તો ત્રણ દિવસ પૂજા કરવાથી બધું ઠીક થઈ જશે એવું સ્વામીજીએ મમ્મીને કહ્યું છે. જો મેં ત્રણ દિવસ પૂજા અટેન્ડ કરી તો મારી પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે.
એ પૂજા કરવાથી આવું થાય કે શું? આ તો ગાંડપણ છે.
જો, મને આ બધી ખબર નથી, મને આ બધું માએ કહ્યું છે.
સારું, તો તે શું કીધું?
મેં મેં તો ઠીક છે કહી દીધું યાર.
કેમ, ના પાડી દે ને.
કેમ હું પૂજાની ના પાડું? જો પૂજા કરવાથી મને સારું થાય તો સારું જ છે ને?
હા, એ તો સારું છે, પણ નહીં થાય તો પણ હું તને પ્રેમ તો કરું છું ને, લગ્ન પણ કરીશ. તો આ સ્વામીજી બામીજી શા માટે, હે? અને એ સ્વામી અસલી છે કે નકલી છે એ તો તને ખબર જ નથી. ન્યૂઝમાં જેમ બતાવે છે તે નકલી સ્વામી નીકળ્યો તો?
અરે શું યાર, આ બધું કહીને મને ડરાવે છે? એવું કંઈ નહીં થાય, તું ડર નહીં યાર.
ચલ ઠીક છે, મેં તો તને કહી દીધું, બાકી તારી મરજી.
ઠીક છે ચલ, મારે નહાવું છે, ખૂબ મોડું થઈ ગયું. જલ્દી રેડી થઈને માએ મને પૂજામાં આવવાનું કહ્યું હતું.
સારું સારું, પૂજા પત્યા પછી મને રાત્રે ફોન કરજે.
હમ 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 ઠીક છે યાર, હું ચોક્કસથી કહીશ.
સ્વામીજીએ કઈ પૂજા કરી મને બતાવજે. હો.
ઠીક છે, હું ફોન મૂકું છું, બાય.
બાય. ઓમ રીમ, ઓમ રીમ, ઓમ રીમ હમ બગ ઓમ ક્રીમ હમ વિશ વિશ. સારું બેટા, તમે બંને આંખો ખોલો.
આજની પૂજા તમે જરા આગળ આવો, ચાંદલો કરો.
હમ.
સરસ થઈ. હમ. કાલે સવારે ફરી પૂજા કરીશું.
ઠીક છે સ્વામીજી.
તું તારા રૂમમાં જા દીકરા. હા હા, સારું દીકરા.
હા, ઠીક છે સ્વામીજી. પ્રસાદ? હા.
આ પૂજાનો પ્રસાદ છે, તમે ખાઈ લો.
હમ.
આને જરૂર ખાજે.
ખાઈ લઈશ સ્વામીજી.
હમ. આને ખાવાથી પૂજાનું બધું ફળ તને મળશે.
હમ હમ. ઠીક છે સ્વામીજી.
અત્યારે તું જઈ શકે છે.
હમ હમ
તું અહીંયા જ બેસ. આ પ્રસાદને તું ખાજે.
હમ.
આને જરૂર ખાજે.
ઠીક છે.
આજની પૂજા સરસ થઈ દીકરા.
ખૂબ ખુશી થઈ સ્વામીજી.
આવતીકાલની પૂજા આપણે સવારે જ શરૂ કરીશું.
શરૂ કરી દઈશું સ્વામીજી.
બરાબર?
હમ.
અત્યારે તું જઈ શકે છે. ઓમ. હમ.
સ્વામીજી.
આવો દીકરા, અહીં બેસ.
હમ. તમે મને બોલાવી?
કાલની પૂજા વિશે તારા પતિને બતાવ્યું કે નહીં?
કહી દીધું સ્વામીજી.
તેણે શું કીધું?
સાચે તેમણે પૂજા કરવા માટે કહ્યું.
ઓ, એવું કીધું કે શું? સારું, તારી દીકરી ક્યાં છે?
એ કોલેજ ગઈ છે સ્વામીજી.
ઓ, કોલેજ ગઈ કે શું? કાલે તને કોલેજ ના મોકલતા.
કેમ કેમ સ્વામીજી?
કારણ કે કાલે ત્રીજા દિવસની છેલ્લી પૂજા છે ને.
હા હા હા.
અત્યારે તેની ઉપર શક્તિ હશે, પણ જો તે બહાર જશે તો તે શક્તિ વેડફાઈ જશે.
ઓ, ઠીક છે સ્વામીજી, હું એને નહીં મોકલું.
એથી હું બોલ્યો કે ઘરે બેસાડે ને.
ઠીક છે સ્વામીજી, રજા માટે કહી દઉં છું.
સારું.
હા.
હમ.
કેમ સ્વામીજી, મને આમ જુઓ છો તમે?
ના, એવું કંઈ નહીં દીકરા, તારા ચહેરા ઉપર ખુશી દેખાઈ રહી છે મને.
ઓહો, હા.
દીપા, દીપા.
તમે બોલાવી સ્વામીજી?
હા બેટા, જરા પીવા માટે દૂધ લાવીશ દીકરા?
બોલો સ્વામીજી. હા, જરૂર લઈ આવું.
દૂધ પીધા વગર રાત્રે હું સૂઈ જઈશ તો મને ઊંઘ નહીં આવે, અને જો હું દૂધ પીને સૂઈ જઈશ તો ઊંઘ સારી આવશે.
ઠીક છે સ્વામીજી, હમણાં જ લાવી.
હા, સારું.
ઠીક છે, હું મારા રૂમમાં જઉં છું.
નહીં તો શું મારી સાથે રહીશ કે?
સ્વામીજી, કેમ તમે આવું કહો છો?
હા, ખોટું ના લગાડ, હું તો બસ એમ જ કહેતો હતો.
હમ.
હા, હમ. બિચારી ટ્યુબલાઇટ છે. અરે.
હમ.
હેલો,
હેલો, બોલ યાર.
આજે સાંજે તારી કોલેજ પત્યા પછી આપણે જ્યાં મળીએ છીએ ત્યાં મળીએ કે?
આજે આપણે નહીં મળી શકીએ યાર.
કેમ, શું થયું?
પહેલાં જ મેં કીધું હતું ને ઘરમાં પૂજા છે. એમણે મને પૂજા પૂરી થવા સુધી ઘરની બહાર ન જવા માટે કીધું છે.
ઓ એમ.
હમ.
હા બતાય, પૂજા કેવી ચાલે છે?
હા, સારી ચાલે છે.
સારું, વિચાર્યું કે આવે તો તને મળી લઉં, પણ તને તો પૂજાની પડી છે. કંઈ વાંધો નહીં, આવતા વીકમાં મળીએ.
હા, ઓકે યાર, ઠીક છે.
ચાલ, ઓકે, બાય.
હમ.
હમ. ઓમ શ શ શ. હા, બધું સરસ રીતે સંપન્ન થયું. હવે બંને આંખો ખોલીને જુઓ તો બધા જ કષ્ટો દૂર થયા.
હમ હમ
હમ. આ લે દીકરા, લઈ લે. હમ.
હમ હમ
ખાઈ લો. આજથી બધું સારું જ થશે. તમારે કોઈ વસ્તુની કમી નહીં હોય.
હમ હમ.
સુખી રહેશો, ઠીક છે? સારું, ઊભા થાઓ.
ઠીક છે સ્વામીજી. હમ હમ હમ
હમ. આય આય, બેસ તો ખરા.
હમ.
તને ખોટું નહીં લાગે તો એક વાત કરું?
હા, પૂછો સ્વામીજી.
તારા પતિને વિદેશ ગયે કેટલો ટાઈમ થયો?
હમ વીસ વર્ષથી ઉપર થવા આવ્યા. લગ્ન પછી ત્રણ જ મહિનામાં ફોરેનમાં કામ મળ્યું છે કહીને ચાલ્યા ગયા. હમ એ વીસ વર્ષથી ત્યાં જ કામ કરે છે સ્વામીજી. હજી પાંચ છ વર્ષ પછી જ પાછા આવશે એવું કહી રહ્યા છે. મેં પણ તમને તે દિવસે કહ્યું હતું ને સ્વામીજી, વર્ષમાં માત્ર પંદર દિવસ અહીંયા રહે છે. હમ બાકી બધા દિવસ ત્યાં રહે છે.
ઓ, એમ વાત છે. પંદર વર્ષથી આ રીતે તમે એક સ્ત્રી તરીકે જીવી રહ્યા છો, તમને કંઈ તકલીફ તો નથી પડતી?
હા, જે પણ આ કષ્ટ ઉઠાવે છે તેને જ દુઃખ ખબર પડે છે. હવે મારું બાકીનું જીવન તો મારી દીકરી સાથે જ જીવવું પડશે. એની ખુશી ખુશી સંભાળ રાખીને એના માટે જ જીવવાનું વિચારું છું સ્વામીજી. કહો, બીજું હું શું કરી શકું?
મારું પણ વૈવાહિક જીવન ખૂબ જ ખરાબ છે, એટલે તો સ્વામી બની ગયો.
અરે રે, એવું છે?
હા જી. પણ આ એકાંતનું જીવન ખૂબ જ મુશ્કેલ છે ને?
હા, મુશ્કેલ છે સ્વામીજી.
તેથી હું વિચારું છું કે એક આશ્રમ બનાવી લઉં.
અચ્છા.
એ શરૂ કર્યા પછી હું તને ત્યાં બોલાવીશ, તું આવીશ કે નહીં?
હું તો નહીં આવી શકું સ્વામીજી. મારા પરિવાર અને દીકરીને છોડીને હું ક્યાંય પણ નહીં આવી શકું.
અરે બાપરે, આની જોડે કોઈ ચાલ નહીં ચાલે, બહુ હોશિયાર લાગે છે. હું અહીંયા વાર્તા બનાવું છું ને તે કંઈ પણ રીતે છટકી જાય છે, પણ એને પટાવવી તો પડશે જ. હવે શું કહું? ઠીક છે, ટ્રાય કરીને જોઉં છું. હું ઇનડાયરેક્ટલી વાત કરું છું એટલે કદાચ એને ખબર નથી પડતી. જો ડાયરેક્ટલી પૂછીશ તો મને જે પૈસા મળવાના છે તે પણ નહીં મળે. તો એક કામ કરું છું, જે પૈસા અહીંયાથી મળવાના છે ને તે લઈને નવ દો ગ્યારા થઈ જાઉં.
ઠીક છે સ્વામીજી, મને થોડું માથું દુખે છે. હું જઈને થોડીવાર આરામ કરી લઉં.
હા ચોક્કસ, તું જઈને આરામ કર.
હમ.
ઉમ, અ, અ. શું થયું સ્વામીજી? આ સમયે મારા રૂમમાં આવ્યા છો?
કંઈ નહીં દીકરા, આજે આ જ રૂમમાં પૂજા કરવાની છે ને? પૂજા કરવા માટે કઈ જગ્યા સારી છે તેના માટે હું. તમે સૂઈ જાઓ, તમારે કોઈ વાંધો નહીં.
અ, ઉમ, હમ, અ, ઉમ.
હું જોઈને જતો રહું છું.